આજના શોર્ટમાં આપણે બિંદુસાર વિશેની માહિતી લઈશું. બિંદુસાર કોણ હતા? મૌર્ય વંશના બીજા રાજા, એટલે કે ચંદ્રગુપ્ત મૌર્ય અને માતા દુર્ધરાના પુત્ર. આપણે જોઈ ગયા કે ચંદ્રગુપ્ત મૌર્ય એ મહાન સામ્રાજ્યના રાજા હતા, એટલે કૌટિલ્ય એમને દુશ્મનો ઝેરથી ના મારી નાખે એટલા માટે જમવામાં દરરોજ થોડું થોડું ઝેર આપતા. હવે એ ઝેરી ભોજનથી ચંદ્રગુપ્તનું શરીર ટેવાઈ ગયું હતું, પરંતુ એક દિવસ એવું થાય છે કે દુર્ધરા એ ભોજનને જમી લે છે અને એમ ઝહેરથી માતા દુર્ધરા પ્રભાવિત થઈ જાય છે. એમને બચાવવા અશક્ય હતા, પરંતુ કૌટિલ્ય પોતાની બુદ્ધિથી આ બાળકને બચાવી લે છે, પરંતુ આ ઝહેરની અસર એમને આજીવન જોવા મળે છે. એટલા માટે કહેવાય છે કે કદાચ એમનું નામ બિંદુસાર રાખવામાં આવ્યું હશે. એમનું રાજ્ય ઈસવીસન પૂર્વે બસો અઠ્ઠાણુંથી લઈને ઈસવીસન પૂર્વે બસો તોતેર સુધી જોવા મળે છે, એટલે કે પચીસ વર્ષનું શાસન આ રાજા કરે છે. જૈન ધર્મ અનુસાર જૈન ધર્મના જે ગ્રંથો લખાયા છે એની અંદર બિંદુસારને સિંહસેનના નામે ઓળખવામાં આવે છે, જ્યારે ગ્રીક લખાણોમાં એમનું નામ અમિત્રઘાત અથવા અમિત્ર ચેટસના નામે ઓળખવામાં આવે છે. અહીંયા હિસ્ટોરિકલ ઇવેન્ટ્સ કઈ થઈ? તો કે ઇજિપ્તના રાજા એમના સમયના ટોલોમી બે હતા, એમના રાજદૂત ડાયોનિયસ આવ્યા હતા અને ગ્રીકના રાજા જે એમના સમયમાં હતા એન્ટીઓક્સ, એમના રાજદૂત ડાયમેક્સ આવ્યા હતા.